શિક્ષણ અને આદિજાતિ કલ્યાણ કે આદિવાસીઓના વિકાસ કઈ રીતે કરી શકાય, આપણા સમાજમાં શિક્ષણ કઈ રીતે આગળ આવે એનું ખૂબ ચિંતન મનન કરે અને બજેટમાં સૌથી વધારે આખા ગુજરાતના પૂરા બજેટમાંથી સૌથી વધારે બજેટ જો ફાળવ્યું હોય શિક્ષણ અને આદિજાતિ કલ્યાણ માટે, એવા આપણા લાડીલા સન્માન્ય આદરણીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, મિત્રો જોરદાર તાળીઓથી આપણે તેઓનું સ્વાગત કરીશું. સાથે જ આપણે વચ્ચેથી ગયા વર્ષોથી વારંવાર ગુજરાત સરકારમાં મંત્રી તરીકે અને કેન્દ્ર સરકારમાં પણ મંત્રી તરીકે બિરાજમાન થઈને આપણા આદિવાસી કહેવાય છે કે દાહોદ આપણા જિલ્લાના એક આદિવાસી નેતા આપણા મસીહા આપણને ખૂબ સરસ વાત કરીને ગયા છે એવા જસવંતસિંહ ભાભોર સાહેબ, તેમનું પણ આપણે સ્વાગત કરીએ. સાથે જ આપણા મંચસ્થ મહાનુભાવમાં ધારાસભ્ય સાહેબ મહેશભાઈ ભુરિયા સાહેબ ગયા, આપણા દંડક અને ધારાસભ્ય આપણા રમેશભાઈ કટારા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ, શૈલેષભાઈ ભાભોર સાહેબ, હમણાં જ આપણને ખૂબ સરસ વાત કરી, આપણો સમાજ આગળ આવે અને કહેવાય છે કે આપણે અરવલ્લી કે માંડીને ભિલોડા અને મોડાસા વિસ્તારમાં પણ કઈ રીતે વાત, કઈ રીતે દેજ અને વાત કરી લગ્ન એવા વાત કરી એવા માન્ય પ્રભાબેન તાવિયાડ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી આપણા ચંદ્રિકાબેન બારિયા સાહેબ. મિત્રો, સમયના અભાવે સૌનું નામ લેતો નથી, આમ તો સૌ મંચ આપણા દાહોદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબનો પણ અત્રે આપણે સ્વાગત કરીએ. મિત્રો, સૌ આ ભીલ સમાજના સૌ આયોજકો, પાછળ સ્ટેજ પર બેઠેલા સૌ મહાનુભાવો, સૌનો અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અહીંયા સમયનો અભાવે સાહેબને પણ આજે કાર્યક્રમો છે, પણ બંધારણની હાજી સાહેબ, એટલે સાહેબ તો બેસવાના છે. એટલે મિત્રો, થ્રીડી દેજ દારૂ ને ડીજે. હું મિત્રો અમારા ધાનપુર તાલુકાની વાત કરું કે અમે આજે બંગલા લગ્ન બંધારણ આજે વાંચી સંભળાય છે, પણ અમે તો સાહેબ અમલ કર્યો એની વાત કરું છું. એક વર્ષથી અમે અમલીકરણ કરીએ છીએ. આના માટે બે હજારમાં તાલુકા પંચાયત ધાનપુર લીમખેડાથી જુદો પડ્યો અને ત્યારથી ચિંતા કરતા અમે દેખ્યું છે કે અમારા ભીલ સમાજ એટલે કેટલાક બધા કુરિવાજો, મિત્રો એટલા બધા રિવાજો કે લગ્ન કરવું હોય તો અમે પેલા આંધોળિયા જાય, પાંચ દસ બાટલા દારૂ લઈને જવું પડે, આખો દિવસ બેહી રહેવું પડે, આવું બધું તમને કહેવાની જરૂર નથી. માત્ર આવા દિવસો જોયા છે. અને આપણે દીકરીનો દેજ લયા ત્યાંથી એના માટે ચાંદલો પડાવવો પડે, ચાંદલો પડાવવો પડે ને પછી આપણે ખર્ચ કરવો પડે. આવા ઘણા બધા દિવસોમાંથી પોતાને એક ચિંતા હતી કે આપણે આને કંઈક કરવું જોઈએ. માન્ય નગરસિંહભાઈ પલાસ સાહેબ નથી, બે હજાર પાંચની અંદર અમે બીડું ઝડપ્યું ધાનપુરમાં અને સાહેબ અમે એકાવન હજાર રૂપિયા દેજ લીધું અને ચાલ્યું. એક વર્ષ સુધી અમારો કાર્યક્રમ ચાલ્યો.
પછી દિવસે ને દિવસે નવા નવા નિયમો આવ્યા, નવા નવી વાતો થઈ, ઘર ઘરે અલગ અલગ કાયદો. છોકરાની કે એની માં હોય છોરીની, એમ કે તું જણવા થોડો આવેલો, જણી હંમેશ. એટલે અમારે એમાં ઝઘડા થાય, બધા કાર્યક્રમ થાય, એટલે પડતું મૂક્યું. પણ મિત્રો ત્યાં સુધી આપણને આનંદ નહીં થયો, એના માટે ચિંતન કર્યું. અને ગઈ વર્ષે અમે ફરીથી આ ઝુંબેશ ઉપાડી કે ભાઈ આપણે આરા સમાજ આપણો ઘણો બધો પછાત આર્થિક રીતે, માનસિક રીતે, દરેક રીતે ઘણો બધો પાછળ જઈ રહ્યો છે, એટલે આગળ આવવા માટે પ્રયત્નો તો કંઈક કરવો પડે. સરકારો ઘણી બધી આપણા માટે પ્રયત્નો કરે, પણ જ્યાં સુધી સમાજને આપણા પોતાના કુરિવાજો નહીં દૂર કરીએ તો આપણે સમાજ આગળ આવી શકતો નથી. કોઈ પણ સમાજનો વિકાસ કરવો તો પહેલું શિક્ષણ, આરોગ્ય, સરકારની બધી યોજનાઓ આપણા સુધી આવે, પણ જો આપણે જ્યાં સુધી આપણો રીત રિવાજો, કુરિવાજો બંધ ના કરીએ તો સમાજ આગળ આવતો નથી. સાહેબ પછી અમે શરૂઆત કરી અને પહેલું તમે વિચાર કર્યું સમાજને આગળ લાવવો હશે તો આપણે નિરપક્ષ, કોઈ પણ પક્ષ, આદિવાસી સમાજ, ભીલ સમાજ એટલે ભીલ સમાજ, એમાં કોંગ્રેસ પાર્ટી હોય, ભાજપ હોય, આપ હોય, કોઈ પણ અન્ય પાર્ટી હોય, બધા એક મંચ પર આવવું પડે. સમાજને આગળ લાવવો હોય ત્યારે પાર્ટી પોતાને ઘેર મૂકી આવવી પડે, પછી સમાજની વાત થાય. પાર્ટી પક્ષની વાત થતી નથી ત્યારે સમાજ આગળ આવી શકતો નથી. ત્યારે મેં બધા મિત્રો મળ્યા, કોંગ્રેસ, ભાજપ, આપ, જે કઈ પાર્ટીઓ છે, આયા કે ભાઈ ચૂંટણી આવે ત્યારે આપણે લડી લેવું, કોઈ બી પાર્ટી, એની કોઈ ચિંતા નથી. પણ સમાજને એકત્રિત કરવા માટે, સમાજને સંગઠિત કરવા માટે આપણે બધાએ એક થવું પડશે. બધા મિત્રોએ હા પાડી. આખો આખા અમારા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ મોહનિયા, તાલુકા પંચાયતના પ્રમુખો, સરપંચો માંડીને તમામ ગામના સરપંચો અમે ભેગા ગયા, તાલુકા સભ્ય ભેગા થયા, જિલ્લા સભ્ય ભેગા થયા, શિક્ષકો, આજે આમને બિરદાવું છું. આજના પ્રકારે શિક્ષકો બહુ જ પ્રયત્નો કર્યા અને અમારી સાથે રહે કે ભાઈ તમે આગળ થાઓ, અમે તમારી પાસે. જો લોકો કોઈનું માનતા હોય તો સરપંચનું માને, તાલુકા સભ્યનું માને, જિલ્લા સભ્યનું. એટલે શિક્ષક મિત્રોએ કીધું ભાઈ તમે આગળ થાઓ અને સમાજને સુધારવાનો પ્રયત્નો કરીએ. ત્યારે સાહેબ અમે પહેલી રચના કરી ફળિયા પંચ. જ્યાં સુધી ફળિયા પંચ નહીં કરો ત્યાં સુધી આપણું કોઈ અમલીકરણ થવાનું નથી. ફળિયા પંચ કર્યો અને ફળિયા પંચની અંદર પટેલ પૂજારો હોય, આપણે બધા નેતા આગેવાન હોય, પણ આપણે એના દેજમાં જતા નથી. દેજ નક્કી કરવાનું તે લખે કોણ? પટેલ હોય, પૂજારો હોય, એ લખે. અને એમને શું મળે તમને બધાને ખબર છે, મારે વાત કરવી નથી. એટલે ચીઠી લખે એમાં એ લોકો લખતા હોય અને આખું ગામ હોય, ગામમાં દસ ફળિયા હોય તો દસ પટેલ હોય, દસ પૂજારા હોય, અલગ અલગ. આખું ગામ એક રીતે ચાલતું હોતું નથી. સરપંચ બિચારો હોય પણ ફળિયા પટેલ અલગ અલગ હોય, હોય કે નહીં હોય?
એટલે ફળિયા પટેલનું ત્યાં ચાલે, સરપંચનું પણ ચાલતું નથી. એટલે સાહેબ અમે ફળિયા પંચની રચના કરી. એ ગામમાં આવતો પૂજારો હોય, વધામણું કરે, પટેલ હોય, ભડવો હોય, ભણવાની પણ જરૂર પડે, આ બધા લોકોને કોઈ સંત હોય, બધા ભેળા થયા. અને ત્યાં નક્કી કર્યું ભાઈ આપણે કેટલું દહેજ લેવું એ નક્કી કર્યું, રીત રિવાજો કર્યા. પછી અમે ગ્રામ પંચની રચના કરી. ગામના અંદર એક સમિતિ બનાવી એકવીસ જણની, એકવીસ એકત્રીસ ગામ મોટું જે બનાવો, એકાવન બનાવો તો એ વાંધો, એ કર્યું. પછી અમે તાલુકા પંચની રચના કરી. એમાં પ્રમુખ, મહામંત્રી, મંત્રીઓ, આ બધા થોડા કર્મચારીઓ પણ લીધા, રાજકારણી પણ લીધા, તમામ પાર્ટીના ના બધા અમે સામેલ કર્યા. પછી ચાલ્યું સાહેબ, સરસ ચાલ્યું. તમને કહું, એકાવન હજાર રૂપિયા અમે દેશની શરૂઆત કરી અને ચાલ્યું. અને મિત્રો તમને કહું, આજે સાહેબની રૂપિયો અમે બેતાલીસ એવા અમારા માણસો ધાનપુરના બેતાલીસ જણા વગર પૈસે એક પણ રૂપિયો લીધો નથી. એવા બેતાલીસ નો મેં ગઈ સાલે મંડપ બાંધે તેવાનું સન્માન કર્યું, ચાલ ઉડાડીને સન્માન કર્યું કે દીકરીનો એક પણ રૂપિયો લીધો નથી. અને જ્યારે દીકરીનો વધામણો કરવામાં આવે ત્યારે રૂપિયો મૂકવામાં આવે, એ પણ ઘરધણીએ મૂક્યો. સામે પક્ષેથી એક પણ રૂપિયો લીધો નથી. એવા બેતાલીસ કુટુંબો આજે ધાનપુર તાલુકામાં સન્માન કર્યું છે. અને સાથે એકાવન હજાર વાળા તો કોઈ માપ નહીં, ઘણા લોકોએ એકાવન હજાર રૂપિયા લીધા. પછી એમાં પણ અમને એમ લાગ્યું કે ખર્ચો થતો નથી ગરીબને. પછી ફરી ભેળા થયા તાલુકા પંચ અને ફરી કીધું કે ભાઈ આમાં કંઈક સુધારો કરીએ, એટલે એક લાખ ને એકવીસ હજાર આજે ચાલે છે. પણ તકલીફ અમને સાહેબ એટલી પડી, અમારા બાવીસ પચીસ ગામ એમપી ની સરહદે આવેલા છે. આ એમપી ની અંદર સાહેબ સાત લાખ, પાંચ લાખ, આઠ લાખ, અને અમારો વ્યવહાર વધારે વરજર, બાબરા, કઠીવાડા એ બાજુનો પણ વ્યવહાર, એટલે છોકરીઓ જાય આવે, એટલે એ અમને ઘણું મોંઘું પડ્યું. સાત સાત બકરા હાલવો પડે, દાવો હાલવો પડે, આવું બધું હતું. એટલે એમાંથી કંઈક મુક્તિ મળે. પણ ધન્ય છે ત્યાંના સરપંચો, તાલુકા સભ્ય, તેની સરકાર સાહેબ, કલેક્ટરથી માંડીને કેબિનેટ મંત્રી નાહરસિંહ નગરસિંહ, એ બધા મળીને ત્યાં મિટિંગ કરી. આજે એક સરપંચ કઠીવાડાના અહીં આવવાના હતા પણ આવ્યા નથી સાહેબ. એ લોકોએ પણ સમાજમાં નક્કી કર્યું કે ખાલી બે લાખ રૂપિયાથી એક પણ રૂપિયો દહેજ લેવાનો નથી. એટલે હવે અમને સહેલું પડશે થોડું. પછી એ લોકોને અમે કીધું કે ભાઈ તમે અમારે ત્યાં આવો તો અમે આટલા બધા અમારી અમે તમારે ત્યાં આવીએ, આટલા બધા પૈસા અમે તમને બે લાખ નહીં આપીએ. એ લોકો સંમત થયા. વાત નંબર બે પછી એવું આવ્યું સાહેબ, અમને થોડું ગરબાડા અને લીમખેડા પણ થોડું નડ્યું સાહેબ, પાડોશી તાલુકા, એટલે ત્યાં પણ અહીંયા ઉડારથી માંડીને થોડા વિસ્તારમાં પણ એ પણ અઢી ત્રણ લાખ, ચાર લાખ એની અસર અમને થોડી થઈ સાહેબ. પણ આ વર્ષે હું બધાને વિનંતી કરું છું કે બધા આખા દાહોદ જિલ્લાના સંતરામપુરથી માંડીને લુણાવાડા સુધી, મહીસાગરમાં સુધી જો એક થાય, અરસપરસ આજે કોઈ ગઈ નથી બેઠા, પણ અમારા વિસ્તારમાંથી સાહેબ માલવણ બાજુ પણ સગપણ થઈ છે, તો એના પણ વિસ્તારમાં અલગ અલગ રીત રિવાજો છે. એટલે આખો સમગ્ર દાહોદ જિલ્લો, પંચમહાલ જિલ્લો, મહીસાગર જિલ્લાનું બંધારણ એક થાય તો લગભગ કોઈ વાંધો આવ્યો નથી. વાત રહી સાહેબ દારૂની, અમારે લગ્ન કરવું હોય અમારા સમય એ બાજુ એક મહિનાથી મવડા ગાળવા પડે છે. ચોખ્ખી વાત, કેટલા ગાળવા પડે? પંદર મણ, વીસ મણ, આટલા ગાળે તો લગ્ન થાય. પણ આજે સાહેબ તમને છાતી ઠોકીને કહું છું, એક પણ ટીપુ દારૂ લગ્નમાં આજે વપરાતું નથી મારા ધાનપુર તાલુકા. એ પણ સમાજે સ્વીકાર્યું. હા, તમારે પીવું ના જોઈએ પી આવજો, અમને વાંધો નથી એમ કીધું બાજુ, પણ ત્યાં તમે ધાર નાખવાનું બંધ કરો એટલે બધા માની ગયા. આજે એ સમાજમાં અમારે ત્યાં દારૂ પણ વાત રહી સાહેબ ડીજેની, એમાં અમારે બહુ સહન કરવું પડ્યું, ઝઘડા કર્યા, ગાળો ખાવી પડી, રાતના એક એક વાગે અમને ગાળો પડે, એમાં સહકાર મળે ના મળે. ગામ પટેલ ફર્યા પછી આપણે તાલુકા પંચ ફોન કરે ભાઈ સરપંચનું નથી માનતા, કોઈનું માનતા નથી. પણ એ થોડું આખું વર્ષ ચાલ્યું સાહેબ. અને લગભગ સાત ગામ એ સામે બેઠા પટેલ ખલતાના, દુમકાના, પાનમના, એક પણ ડીજે નહીં વાગવાનું સાહેબ. ઝઘડો લીધો અમારા ખલતાના પટેલે કે અમારા ગામમાં વાગવું ના જોઈએ, ગામની એકતા થઈ અને કર્યું સાહેબ. પણ હવે એ લોકો પછી ડીજે વાળા અમારી પાસે આવીને કહે કે અમારે આટલા વીસ વીસ લાખના વીસ વીસ લાખના અમે સાધન વસાવ્યું, અમારે શું કરવું? ભાઈ મેં ધંધો બદલો, કે ધંધો અમારાથી નહીં બદલાય. પછી કીધું કે જે બોલાવે ત્યાં જશું. અને થોડીક પછી સરકારમાં ગયા વખતે હાઈકોર્ટે, ગુજરાત હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો કે ધ્વનિ પ્રદૂષણ ઓછું કરવું, સદંતર બંધ કરવું. પણ સાહેબ એ અમલીકરણની દિશામાં એ નથી આપ સાહેબ કે સરકાર સાથે તાલ મિલાવીને અને સમાજના સૌ આગેવાન નક્કી કરે કે મારે નથી લાવવું તો વાંધો નથી. અને વગાડે તો ઢોલ કે કુંડા થાળી એ બહુ સરસ અમે લગ્નો કાઢ્યા અને ચાલ્યા સાહેબ. અને હું તો એમ કહું કે નહીં પણ તો ફેરવણિયા ઢોલ એ પણ વગાડી શકાય. આજે આપણે મેળો કરીએ, આપણે કીધું ઢોલ મેળો, એવા દસ પંદર ઢોલ પણ આવી શકે, કોઈ ખર્ચો નહીં. એટલે એવું પણ આપણે લગ્ન કાઢી શકાય. એટલે એ સમય લેતો નથી, પણ અહીંયા અમને બે બોલ કહેવાની તક આપી. અને હજુ પણ આ સમાજ આગળ આવે આર્થિક રીતે સદર. આપણે માથે પોટલું કાંકમાં ચોરું લઈને ગુજરાતમાં મજૂરી કરવા જવું પડે, પણ એનું કારણ છે દેજ. દેજના લીધે આ બધું થાય છે. આજે આપણે છોકરીનો દેજ લઈ સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયા અને ઉધાર જતી રહે સાહેબ, એના પાસે વધી ગયા આપણે સાડા ત્રણ કે ચાર લાખ. અમે પણ નક્કી કર્યું કે ઉધાર જાય કે જતી રહે તો પણ એના સવા લાખ બધું સરખું. એટલે ઘણા લોકો તો પછી છોકરીઓ જવાનું હવે બંધ થયું. એમાં મૂળભૂત કારણ મા બાપની પણ એટલી જવાબદારી છે.
એટલે એ પણ આ બધા લોકો સમજે, એની એ પ્રમાણે પણ લગ્ન થાય, શાંતિથી થાય. અને બધા સમાજના જો એમાં એક જણનું કામ નથી સાહેબ, સહિયારો પ્રયત્ન ગ્રામ પંચાયતના સભ્યથી માંડીને સરપંચ માંથી અને આગેવાનો એ બધા સાથે આવીને કામ કરશે. નિવૃત્ત નિવૃત્ત શિક્ષકો હોય, શિક્ષક મિત્રો હોય, અન્ય ખાતામાં નોકરી કરતા બધા અધિકારીઓ પદાધિકારીઓ સાથે મળીને જો આ બીડું ઝડપશે તો સાહેબ આનું પરિણામ ભલે આ વર્ષે નહીં મળે પણ એક બે વર્ષમાં ચોક્કસ પર પણ પરિણામ મળશે. એ જ વાત કહી હું મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, રામ રામ, જય જોહાર, જય આદિવાસી.